Friends, અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આજનો જે આપણો વ્લોગ છે દોસ્તો એ યુનિક છે ને કંઈક અદ્ભુત આજના વ્લોગમાં છે. આજનો વિડીયો તમારે આખો જોવાનો છે અને તમારી પાસે એક અપીલ લઈને આજના વિડીયોમાં અમે આવી છીએ અને એક સરપ્રાઈઝ પણ તમારા માટે આજના વિડીયોમાં છે. તો એ શું સરપ્રાઈઝ છે એની તમને વાત કરીએ અને આજનો જે આ બ્લોગ છે આપણો એ તમારે બને તેનો જાજો ને જાજો શેર કરવાનો છે અને અમારી પૂરેપૂરી તમારે બધાએ મદદ કરવાની છે. અહીંયા પાછળ તમે બધા લોકોને ઊભેલા જોવો છો. એ ભાઈ, શું આવ્યા બધા તમે અહીંયા? હે, આ શું ઊભા બધા અહીંયા? આ લાઈન લાગીને ઊભા રહી ગયા. લે જોવો તો ખરા, બધા લાઈનમાં ઊભા રહી ગયા. લે હા, લાઈનમાં ઊભા બધા તમે શેના પૈસા લેવા ઊભા?
લે લે, પૈસા લેવા ઉભા. પૈસા તો દઈ ગયા.
હવે ચકુડી ડોન
ચકોડી ડોનના?
હા,
હવે ચકુડી ડોનના પૈસા જ છે.
ચકુડી ડોન નો હપ્તો લેવા આવ્યા.
ચકુડી ડોન, ચકુડી ચકુડી ડોન, જો ચકુડી ડોન મારે હે લાકડી.
કેમ મને ચકુડી ડોન કેમ કીધું? કેમ કીધું? હું ચકુડી ડોન જ છું.
જો
કેમ મને કીધું એવું?
જોઈ લ્યો દોસ્તો, જોઈ લ્યો તમે વિડીયોમાં જોઈ લ્યો, આ લાકડી મારે છે આપણને. તો દોસ્તો, મોરબી સ્ટારની ટીમ આજે તમારા માટે એક એવી વસ્તુ લાવી છે કે જે આખી અલગ અને યુનિક છે.
ચકુડી ડોન.
આ બધા લોકો જે અહીંયા ઊભા છે દોસ્તો, એમાં હું આવી ગયો અને અમારા કેમેરામેન હસમુખ વાળા પણ આવી ગયા. એની ભૂમિકા તો કેમેરાની જ છે, એમાં ખરેખર એને આ કોમેડીમાં આમાં એની જરૂર હતી. અમે આપના માટે એક નવી ચેનલ બનાવી છે. આજે આપણું જે આ જીવન છે આપણું એ માનસિક તણાવથી ભરપૂર છે અને માણસ કઈ ને કઈ રીતે ડિપ્રેશનમાં જતો રહેતો હોય છે અને નાની નાની વાતમાં એ ટેન્શન જાજુ લઈ લેતો હોય છે. પોતાનું જે જીવન છે એને સમજી નથી શકતો હોતો. ઘણી વખત વાતમાં કોઈ તથ્ય નથી હોતું, કોઈ લાંબી હોતી નથી વાત, એને લાંબી ખેંચી અને નાની વાતને મોટું સ્વરૂપ આપવાનું કામ કરી અને પોતાનું જે જીવન છે એ હતાશા તરફ ધકેલતો હોય છે. એવા સમયની અંદર આજે માણસોના મોઢા ઉપર મુસ્કાન લાવવા માટે, એને સ્ટ્રેસથી મુક્ત કરવા માટે અમે આપના માટે ધબાધબી નામની એક ચેનલ બનાવી છે, જે ચેનલની અંદર કોમેડી વિડીયો આવવાના છે. આ બધા અમારા પાત્રો છે, તમે જે જોવો છો બધા એ ધબાધબી ચેનલના પાત્રો છે. આ ચેનલની અંદર અમે ત્રણ બ્લાઇન્ડ વ્યક્તિ કામ કરીએ છીએ અને અમારી સાથે ત્રણ વ્યક્તિ નોર્મલ છે. અને આ આખી ટીમ જે છે એને પોતાના વિડીયોઝ બનાવવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે આજે આપણો વિડીયો તમે જોશો એટલે આવતીકાલે સવારે અમારો કોમેડીથી ભરપૂર જે વિડીયો છે એ અપલોડ થઈ જશે. મોરબી સ્ટારના જે વિડીયો છે એ હવા હવેથી સાંજે છ વાગે આવે છે અને ધબાધબી ચેનલના જે વિડીયો છે એ સવારે સાડા સાત વાગે અપલોડ થઈ જશે દોસ્તો. તો મારા એક એક સબસ્ક્રાઈબરને મારી વિનંતી છે કે તમે જે મોરબી સ્ટારને સપોર્ટ આપો છો એમ ધબાધબી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધબાધબી યુટ્યુબ ચેનલને પૂરેપૂરો તમારો સપોર્ટ આપો, સાથ સહકાર આપજો. અહીંયાના જે બધા પાત્રો છે એ પાત્રોની તમને હું મુલાકાત કરાવી દઉં છું, જેથી કરીને કાલ સવારે વિડીયો આવે એટલે તમને ઓળખવામાં તકલીફ ન પડે. તો સૌથી પહેલાં મારું નામ કડવાભાઈ છે અને આ કોમેડી શોની અંદર હું તમારા જીવનમાંથી કડવાશ કાઢવાની જે એ કોશિશ છે એ કરીશ અને મારાથી બનતા પ્રયત્ન કરી તમને બધાને હસાવવાના અને તમને બધાને પ્રફુલ્લિત કરવાના મારા પ્રયત્ન છે એ હું કરીશ. ત્યાર પછી અમારા લવિંગિયાભાઈ છે. અમારા લવિંગિયાભાઈ
હમ
પોતાનો પરિચય આપે.
આ વિડીયોમાં હું લવિંગિયાભાઈની ભૂમિકા ભજવું છું. લવિંગ જેમ તીખું હોય છે એમ જે માણસના જીવનમાં તીખાશ હોય છે એ તીખાશને બહાર કાઢી અને હળવી ફૂલ હાસ્યથી આપ સર્વનું મનોરંજન કરવા આવી રહ્યા છીએ. તો અમારી ધબાધબી ચેનલને ફૂલ સપોર્ટ કરજો.
દોસ્તો, આ પણ હંડ્રેડ પર્સન્ટ બ્લાઇન્ડ છે મારી જેમ જ, પણ એ પોતાની ભૂમિકા બખૂબી રીતે નિભાવે છે, જે તમે આવતીકાલે સવારે વિડીયો અપલોડ થશે એમાં તમે જોઈ શકશો. ત્યાર પછી અમારા ડારિયાભાઈ છે. ડારિયાભાઈની ભૂમિકા ભજવે છે, એ પોતે છે એ નોર્મલ છે. દબાવી
મારું નામ ડાળિયાભાઈ છે. હું ડાયલોગ સમજાવીશ. મૂછ નહીં તો કુછ નહીં.
આ ડારિયાભાઈની કોમેડી આપણે માણવાની છે દોસ્તો. ત્યાર પછી અમારા ઝીણાભાઈ છે.
મારું નામ ઝીણાભાઈ, ઝીણાભાઈની જમાવટ. આ ધબાધબી ચેનલને બહુ જોજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપજો અને ઓલ ઓવર ગુજરાતમાં ફેલાય એવી અમારી આશા અને તમારો સાથ અને સહકાર મળે એવી અમે આશા કરીએ છીએ.
આ ઝીણાભાઈને તમે ઓળખતા હશો, આપણા સહયોગી જગદીશભાઈ પરમાર દોસ્તો. એટલે તમે મોરબી સ્ટારના સબસ્ક્રાઈબરો બધા એમને ઓળખતા જ હશો, બરોબર છે? ત્યાર પછી આવે છે અમારા ખીચડીબેન.
મારું નામ ખીચડી બેન. ખીચડીનો ખુલાસો ના થાય તો ઢીકો મારું.
એમની કોમેડી તમને બધાને લોથપોથ કરી દેશે અને તમારા અંદર એક અલગ પ્રકારની ઉર્જાનો જે છે એ સંચાર થશે. ત્યાર પછી આવી છે જેબુર નિશા, યાની કે અમારી ચકુડી, જે ચકુડીનું પાત્ર ભજવવાની છે એ પણ હંડ્રેડ પર્સન્ટ બ્લાઇન્ડ છે. પરિચય આપજે.
મારું નામ ચકુડી છે. હું બધાને હસાવવાનો પ્રયત્ન કરીશ, ખૂબ ખૂબ હસાવીશ, એવી કોમેડી લાવીશ અને બધાને મજા આવશે એવી હું હસ- હસાવીશ.
અને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા જ રહેવાના છે, તો હસમુખ વાળા આ બધા કોમેડીના જે સીન છે એ શૂટ કરશે. તો અમે તમને મોરબી સ્ટારના એક એક સબસ્ક્રાઈબરને વિનંતી કરીએ છીએ કે તમે જેમ મોરબી સ્ટારને સપોર્ટ આપો છો એવી જ રીતે આ ધબાધબી યુટ્યુબ ચેનલને પણ સપોર્ટ આપો અને તમારા જીવનની અંદર એક અલગ પ્રકારનો આનંદ અને ઉમંગ લાવવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ. તો એ પ્રયત્નને સાર્થક કરવામાં તમે બધા સહકાર આપશો એવી હું આ ધબાધબી યુટ્યુબ ચેનલના એક એક મેમ્બર તરફથી તમને બધાને અપીલ કરું છું. તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને શેર કરો.
તો આવતીકાલે સવારે સાડા સાત વાગે જોવાનું ચૂકશો નહીં ધબાધબી યુટ્યુબ ચેનલ.